નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી બાયડથી. અરવલ્લી બાયડ નગરપાલિકાનો એક નવો વિવાદ સામે આવ્યો છે. કોન્ટ્રાક્ટરની અરજીમાં બિલ માટે નાણાં માંગ્યાનો આક્ષેપ. બાયડ નગરપાલિકામાં જીતેન્દ્ર એન્ટરપ્રાઇઝ નામની પેઢી દ્વારા કોન્ટ્રાક્ટ બેઝ પર કામ કર્યું હશે. જીતેન્દ્ર એન્ટરપ્રાઇઝ નામની પેઢી શહેરી વિસ્તારોમાં જેટિંગ તથા વેક્યુમ એમ ટીચરથી ખાળ કૂવા તેમજ શહેરોની તમામ પ્રકારની ડ્રેનેજ લાઇન સુપર સફર મશીનથી સફાઈ કરવાનું તેમજ ભાડે આપવાનું કામ કરે છે. આ જીતેન્દ્ર એન્ટરપ્રાઇઝ પેઢીના એ એ રાઠોડે બાયડ નગરપાલિકાના પ્રમુખને સંબોધીને લખેલા પત્રમાં જણાવ્યું છે કે બાયડ નગરપાલિકાના એક હંગામી કર્મચારીએ તેમને બિલની રકમના પંદર ટકા રકમનો વ્યવહાર તમારે કરવો પડશે. આ રકમ અમો ચીફ ઓફિસર અને સ્ટાફમાં વહેંચણી કરવામાં આવે છે. જો તમે આ રકમ નહીં આપો તો તમારું બિલ અટકાવી દેવામાં આવશે. જીતેન્દ્ર એન્ટરપ્રાઇઝ નામની પેઢી દ્વારા કરવામાં આવેલી અરજીમાં તે કર્મચારીના નામનો ઉલ્લેખ પણ કરવામાં આવ્યો છે.
મારું નામ અ, અભિષેક રાઠોડ છે. હું તા- સાલ બે હજાર એકવીસ બાવીસમાં બાયડ નગરપાલિકાનું ડ્રેનેજ લાઇન ક્લિનિંગનું કામ રાખેલ હતું, જેમાં મને પાંચ મહિનાનું બિલનું ચૂકવણું કરવામાં આવેલ નથી. જે જે બિલનું ચૂકવણું કરવામાં આવેલ નથી, મેં સત્તાધીશો અને ચીફ ઓફિસરનો ચ- ઓફિસરોને વારંવાર બિલના અ, મંજૂર અ, કરવા માટે રજૂઆત કરેલ હતી, પરંતુ અત્યાર સુધી મને કોઈ પણ અ, સંતોષકારક જવાબ મળેલ નથી. હું છેલ્લે તારીખ અઢારના રોજ અ, ચીફ ઓફિસરને અ, બિલના અ, માટે રજૂઆત કરવા ગયેલ હતો અને રજૂઆત પત્યા પછી અ, મુકેશભાઈ વણકર નામના વ્યક્તિ મને પોતાના ચેમ્બરમાં લઈ ગયા અને બિલ દીઠ તેઓએ પંદર ટકાની માગણી કરેલ હતી. તેઓએ મને આગળ જણાવ્યું કે એમાંથી ચીફ ઓફિસર તથા સ્ટાફને ચૂકવણું કરવામાં આવશે. જો અ, અને મને નગરપાલિકામાંથી એવી જાણ થવામાં આવી છે કે તેઓ કોઈ પણ અત્યારે હોદ્દા ઉપર છે નહીં.